હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને એક દૂધીના ઢેબરાની નવી સ્ટાઇલ બતાવું છું, જે આ ઢેબરા હેલ્ધી અને ઉંમરલાયક માણસ પણ ખાઈ શકે અને એકદમ ઓછા તેલમાં એનો લોટ બંધાય છે અને એકદમ ઓછા તેલમાં તળવામાં આવે છે. આ ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ છે અને હેલ્થની દ્રષ્ટિએ પણ બહુ સરસ થાય છે. આ દૂધી મેં છીણી કાઢી છે, જુઓ. હવે આમાંથી મેં પાણી નથી કાઢ્યું બિલકુલ પણ, બરાબર? હવે આ વસ્તુ દૂધી એવી વસ્તુ છે કે બારે મહિના મળે છે અને એની અલગ અલગ વેરાયટી આપણને બધાને ભાવતી હોય છે. તો આજે આ ઢેબરાની એક આપણે યુનિક વેરાયટી વેરાયટી બનાવવા જઈ રહ્યા છે. આશા છે કે આ તમે બનાવશો અને તમે ખાશો તો કદાચ મને યાદ કરશો. તો ચલો આપણે ઢેબરા બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોઈએ, કઈ રીતે એનો લોટ બાંધીએ છીએ. આમાં પાણીનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી અને આપણે આમાં શું શું નાખવાનું એ હું તમને બતાવી દઉં. સૌ પહેલાં તો આમાં લસણ છે, ક્રશ કરેલા મરચાં છે, તલ છે અને અજમો છે. એ આપણે આમાં દૂધીના મિશ્રણમાં, છીલેણી દૂધીમાં એડ કરી દેવાનું. પછી મસાલો જોઈએ તો મીઠું છે, ગરમ મસાલો છે, મરચું છે, ગરમ મસાલો અને હળદર, મરચું ને મીઠું, આ ચારેય વસ્તુ આપણે આમાં સ્વાદ પ્રમાણે એડ કર્યું. એ પછી આપણે તેલ બે જ ચમચી, નાની જે બે ચમચી ટીસ્પૂન, એ આપણે આમાં એડ કર્યું, બરાબર? અને એક ચમચી જેટલી કસૂરી મેથી, જેને આપણે આમ હાથથી ક્રશ કરી અને આ અંદર નાખી દેવાની છે, જેથી આનાથી છે ને ઢેબરાનો ટેસ્ટ, ફ્લેવર બહુ ખૂબ સરસ આવશે. પછી અંદર આપણે એક નાખવાનું છે, આ ઘરનું બનાવેલું છે મોળું દહીં, જે એક નાની વાટકી આપણે અંદર એડ કરવાનું છે. આ બધા મસાલા આપણે ભેગા કરી દીધા છે. હવે એને આપણે મિક્સ કરી લેવાના. આ મિક્સ થઈ જાય, બરાબર મસાલો મિક્સ થઈ જાય દૂધીના છીણમાં, પછી આપણે જોઈએ એટલો જ લોટ આમાં આમાં જેટલો માય એટલો જ લોટ નાખવાનો છે. પાણીનો ઉપયોગ આપણે બિલકુલ કરવાનો નથી, બરાબર? તો આ એક ઘઉંનો લોટ નથી, આ ઘઉંનો લોટ નથી, પણ આ લોટ છે મલ્ટીગ્રેન આટા, જે મોલમાં તમને બહુ ઇઝીલી મળશે. આની મેં ઘઉંનો લોટ છે, જુવારનો લોટ છે, બાજરીનો થોડોક હશે, રાગીનો હશે. આ મલ્ટીગ્રેન આટાનું આખું પેકેટ તમને મોલમાં મળી શકશે ઇઝીલી. આ હું એમાંથી લઈને આવી છું અને હું કાયમ આ જ લોટની રોટલી બનાવીને ખાઉં છું. તો મને થયું કે આજે ચલો હું આ લોટના ઢેબરા બનાવી જોઉં અને મારા વાલી બહેનોને ખવડાવી છું. તમે બનાવજો ચોક્કસ. હવે આ લોટ આપણે એમાં નાખીએ છીએ. આ લોટ નાખ્યો અને થોડોક આપણે બાજરીનો લોટ નાખીએ છીએ. બાજરીનો લોટ આપણે નાખીએ. હવે આ લોટને આપણે બાંધી દઈશું, બરાબર? જો આ લોટ બંધાય છે, પાણી બિલકુલ નથી નાખવાનું, કારણ કે દૂધી ઓલરેડી પાણીવાળી જ હોય છે. એટલે આ લોટને આપણે એક વાટકી મેં મલ્ટીગ્રેન આટા લીધો છે અને એક વાટકી બાજરીનો લીધો છે. હજી બાજરીનો તો અડધો જ નાખ્યો છે, પણ કોઈક વાર કોકને બાજરી ગરમ પડતી હોય તો મલ્ટીગ્રેન આટા થોડું વધારે લેવાનું. અને લોટ કઠણ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો. એનું કારણ છે કે આ દૂધીનો લોટ આપણે બાંધ્યા પછી લગભગ થોડોક ટાઈમ રેસ્ટ કરવા મૂકીશું. તો આ થોડો મલ્ટીગ્રેન લોટ લીધો, બહુ નથી લીધો, બે ત્રણ ચમચી જેટલો જ લીધો છે. અને આ લોટ હું બાંધી રહી છું, આપ જોવો છો. થોડોક બાજરીનો લોટ નીચે નાખીશું એટલે બીજું આજુબાજુ ચોંટ્યું છે ને એ બધું આપણે એને સરસ લઈ લઈશું આમાં લોટમાં. હવે આ લોટ બંધાઈ ગયો છે. હવે આને આપણે દસ જ મિનિટ રેસ્ટ માટે મૂકીશું. ઓનલી ફોર દસ મિનિટ આપણે આને રેસ્ટ કરવા લોટને મૂકીશું. હવે આના નેક્સ્ટ વિડીયોમાં હું તમને ઢેબરા બનાવતી વખતે કેવી રીતે બને છે અને એ હું તમને બતાવીશ. તો મારો નેક્સ્ટ વીડિયો ચોક્કસ જોજો.